વડોદરાના ભરૂચ જતા નેશનલ હાઈવે 48 પર ઠેર ઠેર ખાબડા પડ્યા છે. વાત કરવામાં આવે તો વાઘોડિયાથી કપુરાઈ જતા હાઈવે પર મસમોટા ખાડા પડ્યા છે. નેશનલ હાઈવે 48 પર ખાડા પડતા વાહન ચાલકો પરેશાન થયા છે. ખાડા પડતા હાઈવે પર સતત ટ્રાફિક જામ જોવા મળતો હોય છે. ટોલ ટેક્સ ચૂકવ્યા બાદ પણ વાહન ચાલકો રસ્તાને લઈને પરેશાન છે. જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિએ NHAI સાથે વાત કરી અને ચર્ચા કરી હતી.
બહુ સાચી વાત છે તમારી. રોડ ઉપર વરસાદના કારણે પહેલાં પણ એક વરસાદ હતો ત્યારે ખાડા પૂરવામાં આવ્યા હતા અને ક્યાંક ક્યાંક બ્રિજ સાંકડા છે તો બે ગાડીઓ સાથે નથી નીકળતી, એના સંદર્ભે કંઈક ટ્રાફિકની સમસ્યા છે. અને તમે જે ખાડાની વાત કરી, આ રોડ ઉપર ઘણા બધા ખાડા છે, પરંતુ પહેલાં પણ અધિકારીઓ સાથે ખાડા પુરાવરાયા હતા, પરંતુ વરસાદના લીધે અને ભારી વાહનોના હિસાબે આ ખાડા પડેલા છે અને હાઈવે ઓથોરિટીવાળા અધિકારીઓ સાથે વાત કરી છે, એ પૂરવાના, એને જેમ વરસાદ થોડોક ઓછો થશે એટલે ખાડા પૂરવાના પૂરતા પાછા ફેરથી પ્રયત્ન કરશે અને રાબેતા મુજબ થઈ જશે.
તરુણભાઈ, જે રીતના અહીંયા આપ અવર જવર કરો છો રોજ, NHAIનો આ રોડ છે, ટેક્સ પણ લેવાય છે, તો શું કહેશો, આ કેમ ખાડા નથી પૂરવામાં આવતા?
હમ. જો આ ખાડા તો છે ને ભાઈ, સરકારની ખબર નહીં કેવી નીતિ છે અને આ રોડ ટ્રાન્સપોર્ટેશનનું કેવું કામ છે, બરાબર, એ તો હું નથી જાણતો, પણ એમને ખરેખર નેશનલ હાઈવે 48 છે તો એના માટે તો ખરેખર આ ત્વરિત પગલું લેવું જોઈએ. ખાડા તો એટલીસ્ટ ખાડા પૂરે તો બી સારું છે.
હવે આજે પબ્લિક હેરાન થાય છે. 160 160 રૂપિયાનો ટોલ ટેક્સ ભરી આ નેશનલ હાઈવે બતાવ્યો છે. નેશનલ હાઈવેમાં આટલા ખાડા તમે જુઓ. આજે પૈસા અમે આપીએ છીએ, જો પૈસા અમે ના આપીએ તો ગાડી અમારી બહાર કાઢવા દેતા નથી. ગાડી બહાર ન કાઢવા દે તો અમારે શું કરવું? અને આટલો ટેક્સ ભરવા છતાં આની કરતાં તો જે પાસ્ટ જે સરકાર હતી એ સારી હતી. હું કોઈ સરકારને, હું ભાજપવાળો નથી, નથી કોંગ્રેસવાળો કે નથી કોઈ પણ પક્ષવાળો, પણ એક આમ નાગરિક તરીકે હું કહું છું કે પ્લીઝ કાઇન્ડલી મોદી સાહેબ, હવે જુઓ તમે, આ તમે આપો છો એની ના નથી, પણ એની નીચે આ કેવું થઈ રહ્યું છે? આ નેશનલ હાઈવે કાં તો ટોલ ટેક્સ બંધ કરાવો.
કેટલી તકલીફ કેટલી પડે છે?
અરે સાહેબ, તકલીફ બહુ પડે. કાં ટોલ ટેક્સ બંધ કરાવો.
વડોદરાથી જાંબુઆ તરફ જવાનો જે હાઈવે છે, ઠેર ઠેર ખાડા પડી ગયા છે.
હમ
મસ્ત મોટો ટોલ ચૂકવો છો, તેમ છતાં પણ જે સુવિધા હાઈવે ઓથોરિટી દ્વારા આપવાની હોય એ નથી આપવામાં આવતી.
નથી આપવામાં આવતી. ગુજરાતમાં સૌથી ખતરનાકમાં ખતરનાક હાઈવે આ છે, 48 નંબરનો, જે જાંબુઆથી લઈને દુમાડ ચોકડી સુધીનો છે. ત્યાં ભયંકર અકસ્માત રોજના છે, એવરીડેના છે અને ઘણી સંખ્યામાં લોકો મૃત્યુ પામે છે. તો બી આપણું તંત્ર આંધળું છે અને કોઈ કંઈ એની પાછળ કોઈ જ કાયદા લાગુ પડતા નથી. અને રોજે રોજ અમે ટ્રાફિકની એટલી મોટી સમસ્યા છે કે અમારે ઘરે પહોંચવા માટે બી એક કલાક વહેલું નીકળવું પડે છે. એવરીડેનું છે.
કે વડોદરાથી અહીં લગીન ઘણા બધા ખાડા છે, જનતા ટોલ નાકા ભરે છે, જનતા જ લાવી છે સરકારને.
ઘણી મુશ્કેલી પડી, આવતા આવતા ઘણા બધા ખાડા છે તો ઘણી બધી મુશ્કેલી પડી. બધું ટોલ ભરે. હવે ગુજરાતી જનતાએ જાગવું પડશે તો જ આ સરકાર સુધરશે. સલીમ શાહ દીવાન.